નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન વધારાને લઈને આજ રોજ તારીખ મિત્રો ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ આવી એક મહત્ત્વની અપડેટ. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે સોના સુગંધ જેવા એટલે કે મિત્રો કે ખૂબ જ સારા સમાચાર લઈને આવી છું આજના વિડીયોમાં. તો મિત્રો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણી ચેનલ પર તમે જાણો છો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. મિત્રો, પેન્શન વધારો લઈને તમે જાણો છો કે પેન્શન ધારકો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે કે આમ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખી સરકાર હવે પેન્શન વધારવાનો અંગે કંઈ મહત્વનો નિર્ણય લે. તો મિત્રો, શું છે ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ડીએ વધારો સપ્ટેમ્બર મિત્રો, તો વાત કરી લઈએ સપ્ટેમ્બર મહિના સરકારી કર્મચારી માટે સારા સમાચાર લાવી શકે છે મિત્રો. સાતમા પગાર પંચ હેઠળ તેમના મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો, નવીન અપડેટ વધારો થવાની ધારણા છે. જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું ડીએમાં ત્રણથી ચાર ટકા વધારો થવાની ધારણા છે મિત્રો, જે તેને અઠ્ઠાવન અથવા ઓગણસાઠ ટકા સુધી વધારી શકે છે. તો મિત્રો, તમે જાણો છો કે જુલાઈ મહિનામાં જે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. તમે જાણો છો તેમ એક વધે છે જાન્યુઆરીમાં, તેનો મિત્રો અમલગરી માર્ચ એપ્રિલમાં થાય છે. તેવી જુલાઈમાં જુલાઈમાં મોંઘવારી ભથ્થું વધે છે તે પણ મિત્રો અમલગરી દિવાળી પહેલાં એક મિત્રો આ મહિને કે આવતા મહિને થઈ શકે છે. તો મિત્રો, આ મહિને કે આવતા મહિને કેટલા ટકા મોંઘવારી ભથ્થું વધે છે? તો ધારણા જે નિષ્ણાતોના મત અનુસાર મિત્રો ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનો સરકારી કર્મચારી માટે સારા સમાચાર લાવી શકે છે. સાતમા પગાર પંચ હેઠળ તેમના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડી હાઇક લેટેસ્ટ અપડેટમાં વધારો થવાની ધારણા છે. સામાન્ય રીતે સરકાર દિવાળી પહેલાં ડીએ વધારો કરે છે, પરંતુ આ વર્ષે નવરાત્રિ સપ્ટેમ્બરે શરૂ થઈ રહી છે. તેવી શક્યતા છે કે સરકાર સપ્ટેમ્બરમાં જ ડીએ વધારો જાહેર કરી શકે છે. જો કે આ વધારો એક જુલાઈ બે હજાર પચીસથી જ અસરકારક માનવામાં આવે છે. તો મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં દિવાળી આવી રહી છે અને દિવાળી પહેલાં નવરાત્રિ નવરાત્રિ ચાલુ થવાની છે. તો નવરાત્રિના શુભ દિવસે સરકાર તે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. સાતમા પગાર પંચનો છેલ્લો વધારો કહી શકાય. મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા નવરાત્રિના સમયમાં નવરાત્રિના સમય વધે તેવી ધારણા જોવા મળી રહી છે મિત્રો. તો ડીએ કેટલો વધશે?
જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું ડીએમાં ત્રણથી ચાર ટકા વધારવાની ધારણા છે, જે તેને અઠ્ઠાવન ટકા અથવા ઓગણસાઠ ટકા સુધી વધારી શકે છે મિત્રો. તો સરકાર વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે. જાન્યુઆરી માટે જાહેરાત ફેબ્રુઆરી માર્ચમાં કરવામાં આવે છે અને એક જાન્યુઆરીથી અમલમાં આવે છે મિત્રો. જુલાઈ માટે જાહેરાત સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કરવામાં આવે છે, તે એક જુલાઈથી અમલમાં આવે છે. સરકાર જ્યારે પણ જાહેરાત કરે છે ત્યારે કર્મચારીને બાકી પગાર સાથે વધેલો પગાર પણ મળે છે મિત્રો. તો આ મિત્રો, તમે પહેલાં જ કહ્યું કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, એક છે જાન્યુઆરી, બીજો છે જુલાઈ. તો જુલાઈ મહિનો મિત્રો હવે મોંઘવારી ભથ્થું ટૂંક સમયમાં વધી જશે. ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધવાના કારણે પેન્શન ધારક અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર લાવી શકે છે મિત્રો. તો ડીએ કેવી રીતે નક્કી થાય છે? ડીએની ગણતરી ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક સીપીઆઈડબલ્યુ આધારિત કરવામાં આવે છે. આ ડેટા શ્રમ મંત્રાલય દ્વારા દર મહિને બહાર પાડવામાં આવે છે મિત્રો. સાતમા પગાર પંચ હેઠળ ફોર્મ્યુલા મુજબ ડીએમાં આ રીતે નક્કી થાય છે. ડીએ ડીએ ટકા બરાબર બાર મહિનાનો સરેરાશ સીપીઆઈડબલ્યુ બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો. તો અહીં બસો એકસઠ પોઈન્ટ ફોર્ટી ટુ એટલે બેતાલીસ વર્ષ બે હજાર સોળમાં આધારિત સીપીઆઈડબલ્યુ છે મિત્રો. તો ડીએ ફુગાના આંકડા પર આંકડાઓ પર આધાર રાખે છે. જો જો મે બે હજાર પચીસમાં સીપીઆઈડબલ્યુ કુલ સરેરાશ હજુ બહાર આવ્યો નથી. કૃષિ અને ગ્રામીણ કામદારો માટે સીપીઆઈ એલ અને સીપીઆરએલમાં ઘટાડો નોંધાયો છે. સીપીઆઈએલમાં બે પોઈન્ટ ચોરાસી, સીપીઆઈઆરએલમાં બે પોઈન્ટ સત્તાણું. આ બંને સીધો ઉપયોગ ડીએમાં થતો નથી, પરંતુ તે ફુગામાં વલણ દર્શાવે છે મિત્રો. તો ડીએ કેટલું હોઈ શકે છે? મોંઘવારી ભથ્થામાં વધારો થવાની અપેક્ષા છે. ગ્રાહક ભાવ સૂચકાંક ઔદ્યોગિક કામદારો જૂન સુધી જૂન સુધીમાં સ્થિર રહે છે અથવા થોડો વધુ થોડો વધે છે. સરકાર તેમાં ત્રણથી ચાર ટકા વધારો કરી શકે છે. આનાથી કુલ મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા અથવા ઓગણસાઠ ટકા થઈ શકે છે મિત્રો. તો જુલાઈના અંતમાં સીપીઆઈડબલ્યુ ડેટા જાહેર થયા પછી ડીએ વધારે અંતિમ જાહેરાત અંતિમ જાહેરાત કરવામાં આવશે. તો સપ્ટેમ્બર ઓક્ટોબર કેબિનેટ મંજૂર મળશે. એક જુલાઈ બે હજાર પચીસનો લાભ બાકી રકમ સાથે મળવાનું શરૂ થશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. Thank you very.